સાબરડેરીના દૂધના ભાવ વધારા સામે પશુપાલકોએ હવે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ગામડામાં પણ બાયો ચડાવી. સાબર ડેરી દ્વારા પશુપાલકોના જીવનદોરી સમાન ગણાતા દૂધના ભાવના વધારા મળવાની આશા હોય છે, કારણ કે અત્યારે આ કારમી મોંઘવારીમાં ઢોર ઢાખરને ખાવા માટે ઘાસચારો અથવા તો ખાંડ જેવી વસ્તુ અત્યારે સૌથી મોંઘી બની છે, ત્યારે દૂધની ડેરી દૂધની થેલી પાછળ તો ભાવ વધે છે, પરંતુ પશુપાલકોને ભાવ વધારો આપતી નથી, જેના કારણે પશુપાલકોને તેમના હડતાલ રૂપી શસ્ત્ર મૂકવાનો વારો આવ્યો છે. અને પશુપાલકો કરી રહ્યા છે કે સરકાર પાછળ ખોટા તાઇફા ખર્ચા કર્યા વગર જો ખરેખર આ પશુપાલકોને ભાવ વધારો મળે તો પશુપાલકોને આત્મહત્યા કરવાનો વારો ના આવે. દૂધ ઉત્પાદક મંડળીના સેક્રેટરી તથા દૂધ ઉત્પાદકો એવું કહી રહ્યા છે કે ડેરીની અંદર બધા અધિકારીઓની ચૂંટણી કરી રહ્યા અને તેમને તેમનું સ્થાન આપવામાં નથી આવ્યું, જેના કારણે આ ભાવ વધારો અટકી રહ્યો છે. તેઓનું વધુમાં એવું જણાવવામાં આવ્યું, જો ખરેખર આ સાબર ડેરીમાંથી ભ્રષ્ટાચાર અટકે તો દૂધ ઉત્પાદકો કે પશુપાલકોને તેમનો પૂરતો ન્યાય મળે તેવો છે. બ્યુરો રિપોર્ટ, કાડરમરી, મોડાસા.
પશુપાલકોને ભાવ વધારો વધારે આપો, ભાવ વધારો વધારે આપો, બાર માસનો ભાવ વધારો આપો, બાર માસનો ભાવ વધારો આપો. પશુપાલકોને, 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 પશુપાલકોને ન્યાય આપો, ન્યાય આપો.